નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, તલના પાકની અંદર આ ફૂલ આપ જોઈ રહ્યા છો તે ફૂલ જે છે એ કોના પ્રતાપે હશે? તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આ જે છે ફૂલ વધારે પ્રમાણમાં આવ્યા છે એનું મૂળ કારણ છે ફૂલજેલ. મિત્રો, ફૂલજેલ જે છે એ તલના પાકની અંદર જે ફૂલની જે તલની જે છે કેપેસિટી છે એના કરતાં ડબલ પ્રમાણમાં જે છે એ ફૂલ બેસાડવાની એ તાકાત ધરાવે છે. કારણ તો કે ફૂલ જે છે એ ફૂલોની સંખ્યા જે છે એની અંદર વધારો કરે છે, સાથે સાથે ફૂલોને ખરતા અટકાવે છે, ફળના દળ એટલે કે ફળનું સાઇઝ, કદ અને વજનની અંદર પણ વધારો કરે છે, સાથે સાથે રોગ પ્રતિકારક શક્તિની અંદર વધારો કરે છે, સાથે સાથે છોડની અંદર છોડની ઊંચાઈમાં વધારો કરે છે. જૈવિક અને અજૈવિક તણાવ જે છે એ તણાવને દૂર કરવાનું કામ એ આ ફૂલજેલ કરી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે મધમાખી જે છે એ મધમાખીને જે છે કોઈ પણ જાતનું નુકસાન નથી કરતું. પરાગરજ જે છે એના ઉત્સાહની અંદર સુધારો કરે છે, જેથી કરીને એના જે કેપેસિટી જે છે એ સારામાં સારી રીતે ફળ જે છે બેસાડી શકાય છે. નવી ડાળીઓ અને ફૂટની અંદર વધારો થાય છે. ફળની ગુણવત્તા જે છે એ જાળવી રાખે છે. સરેરાશ જે છે એ ઉત્પાદન વધારવાની પ્રક્રિયા એ આ ફૂલજેલ કરી રહ્યો છે. છોડના વૃદ્ધિ, વિકાસ અને છોડનો જે છે એ સંપૂર્ણ ફાળો જે છે એ વધારવા માટે મિત્રો ફૂલજેલ છે ખૂબ અગત્યનું છે. માત્ર એક પંપની અંદર 10 ml નાખી અને 15 દિવસના ગાળે 2 વખત છંટકાવ કરવામાં આવે તો છોડની અંદર એ આપને આંખે દેખાય એવું એ રિઝલ્ટ એ મિત્રો જોઈ શકાય છે. આપ જોઈ રહ્યા છો આ તલની અંદર એ ફૂલજેલના માત્ર જે છે એક છંટકાવ કરવામાં આવ્યો છે. 15 દિવસ પછી આની અંદર બીજો છંટકાવ કરવામાં આવશે, જેથી કરીને ફૂલનું સેટિંગ જે છે સારામાં સારી ફૂલ જે છે એની સાથે ફૂલમાંથી તરત જે છે એ ઝડપથી જે છે એ ફળમાં સેટિંગ જે છે એ કરવાની પ્રક્રિયા એ મિત્રો થઈ જશે. તો મિત્રો, આપ પણ જે છે એ જો તલનું વાવેતર કર્યું હોય તો ફૂલજેલનો ઉપયોગ કરી શકો છો. એના માટેનો હેલ્પલાઇન નંબર છે 98244.